સરકાર દ્વારા લોકોના લાભાર્થે પીએમઇજીપી યોજના બહાર પાડવામાં આવેલ છે, જેમાં નાના મોટા ઉદ્યોગ સાહસિકોને લોન અને સબસિડી આપવામાં આવે છે. ત્યારે કેટલાક લેભાગુ તત્વો દ્વારા આ યોજનાનો ગેરફાયદો ઉઠાવીને ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોના નામે તેમની જાણ બહાર મોટી લોનો મંજૂર કરાવીને તેમની જાણ બહાર ગેરરીતિ આચરવાની ઘટના કચ્છમાં સામે આવી છે. આ પ્રકરણમાં સરકારી એજન્સીની તપાસની માંગ સાથે આજે આમ આદમી પાર્ટી દ્વારા કચ્છ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. આજે ભુજ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ કૈલાશદાન ગઢવી, કચ્છના અધ્યક્ષ સંજયભાઈ બાપટ સહિતના અગ્રણીઓ દ્વારા કચ્છ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવીને પીએમઇજીપી સ્કીમમાં બેંક ઓફ ઇન્ડિયાની વાયોર શાખામાં સ્કેમ આચરવામાં આવ્યું હોવાની ફરિયાદ માટે અરજદાર સાથે અરજી કરવામાં આવી હતી. ખાસ કરીને આ પ્રકારનું કૌભાંડ સમગ્ર ગુજરાતમાં થયું હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના કૈલાશદાન ગઢવી, સંજયભાઈ બાપટ અને અરજદાર બહેને Chanchal News સાથે વાત કરી હતી.
પીએમઇજીપી એક સારા હેતુથી ચાલુ કરેલી સ્કીમ, જેમાં સ્વરોજગારને લોન આપવામાં આવે, સબસિડી આપવામાં આવે અને એવા સારા હેતુથી તૈયાર કરેલા આયોજનો પર જે રીતે કચ્છમાં મોટે પાયે બેંકના અધિકારીઓ અને લેભાગુ તત્વો અને સાથે સાથ એવા ઘણા બધા લોકલ પોલિટિક્સથી જોડાયેલા લોકો જે કૌભાંડ કરી રહ્યા છે, જેનાથી જે ઉદ્દેશ્ય છે આ સ્કીમનો એ ફેલ જાય છે. અને જાણીને નવાઈ લાગશે કે કચ્છમાં જ આવા ભ્રષ્ટાચારના કામ વધારે કેમ થાય છે. ઘણા ફેરા તો એવું લાગે છે કે આવી સ્કીમો છે ને એ કચ્છમાં કાર્યકર્તાઓ, ભાજપના કાર્યકર્તાઓને ઘઉં ભરવા માટેના સાધનો હોય ને એવું લાગે છે કે જે રીતે આમાં જે નામ આવી રહ્યા છે. પછી આ જ્યારે નામ બારે પડ્યા પછી ઘણા બધા એવા લોકોના ફોન આવ્યા જે લોકો ક્યાં ને ક્યાં સત્તાધારી પક્ષથી જોડાયેલા હતા. એમની રિક્વેસ્ટ હતી કે આ ઇસ્યુ મત બનાવો. પણ સાહેબ, ઇસ્યુ આ મુદ્દા પૂરતો નથી. મુદ્દો એ છે કે જે રીતે જે રીતે કચ્છમાં બેન્કોમાં લોકોને ખરા અર્થમાં હક મળવો જોઈએ, એના લોન મળે, એનાથી એ નાના મોટા ઉદ્યોગ તૈયાર કરે, એને સબસિડી મળે, જેનાથી એને એક રાહત મળે ધંધો કરવાનો, એની જગ્યાએ આમાં કોઈ પણ ટાઈપનો એકચ્યુઅલ તો લાભાર્થી તો છે જ નહીં, બોગસ નામ, બોગસ ફોન નંબર અને બેંક મેનેજરો સાથે મળીને, લોકલ કાર્યકર્તાઓ સાથે મળીને લોન આપવામાં આવી છે. ને લોન આપવા પછી જેમ સબસિડી આવી છે એટલે સબસિડીનો ઉઠાપત મોટા ભાગે ઉચાપત કરવામાં આવ્યું છે. સબસિડી લઈ લીધી બેંક એજિટેટ, એટલે બેંકની લોન, એટલે બેંકને નુકસાન ન થવા દીધું, પણ સરકારી પૈસાની સબસિડી ખાઈ ગયા.
અને એ પૈસાના ઓરિજિનલ જે પણ લાભાર્થીને લાભ મળ્યો નથી, કોઈ મળે તો પાંચ હજાર દસ હજાર આમ ખાલી ટોકન આપવાની વાત કરીને અને એ પૈસા એ લોકો બારે બારે ઉપાડી લીધા છે. ઇવન ફોન નંબર પણ ફ્રોડ લોકોના અંદર નાખેલા છે. જો આમાં પ્રોપરલી અને આ કચ્છમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં ઓલરેડી ફરિયાદ લખાવવાની રિક્વેસ્ટ કરવામાં આવી છે, પણ હજુ એફઆઈઆર ફાળવવામાં આવી નથી. એટલે જે રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આ લોકોને છાવરી રહ્યા છે, આ કેસમાં આગળ નથી વધી રહ્યા, એટલે માત્ર એ આરોપીઓને બચાવી નથી રહ્યા, આવા થઈ રહ્યા ગુનાહો, આવા થઈ રહ્યા ખોટી લોનો અને સબસિડીની ઉચાપચતમાં પણ જે લોકો છે એ લોકો ટાઈમસર નહીં જાગે, પોલીસ એક્શન નહીં લે તો આવા કરોડો રૂપિયા હજી વધી જશે અને દેશના અને તમારા મારા જેવા લોકોના ટેક્સ જે પે કરીએ છીએ એ પૈસાનો મોટો નુકસાન થશે અને રાષ્ટ્રનું મોટો નુકસાન થશે.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ છું. જાન્યુઆરી મહિનામાં અમને જાણકારી મળી કે વાયોર બેંકની અંદર પીએમઈજીપીના નામે, પ્રધાનમંત્રી સ્વાવલંબન રોજગારના નામે લોનો થાય છે ને લોનોની અંદર નવ લાખ સત્યાવીસ નવ લાખ સત્યાવીસ હજાર રૂપિયાની એવી ટોટલ એક કરોડ ને સત્તાવન લાખ રૂપિયાની સબસિડી ચાલુ થઈ ગઈ છે. અને આ બાબતે જાણ થતાં અમે અમારા પ્રદેશ કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસદાનભાઈ ગઢવીને જાણકારી આપી અને એમના દ્વારા અમને માર્ગદર્શન મળ્યું કે ભાઈ, આ બાબતે આપ આગળ વધો અને જે આ કૌભાંડ છે એ કંઈક ને કંઈક પીએમઈજીપીના નામે છે તો ગુજરાત નહીં પણ કચ્છથી છે કાશ્મીર સુધીનું આ આખું કૌભાંડ થયેલું હશે. અને ખાસ કરીને જ્યારે પણ કચ્છની અંદર કોઈ મોટા કૌભાંડો થાય ત્યારે અબડાસાની જ આ પવિત્ર ભૂમિ પર બહુ મોટા મોટા કૌભાંડો, કાંડ, સ્કેમ અત્યાર સુધી થયેલા છે. એટલે આ અબડાસાની ભૂમિને કોઈક ને કોઈક એવા લેભાગુ તત્વો ક્યાંક ને ક્યાંક બદનામ કરવા માટેના જે પણ કાંઈ કારસ્તાન કહી શકાય એવું કારસ્તાન થઈ રહ્યું છે. આ કૌભાંડની માહિતી આવ્યા પછી અમુક પેપરો સાથે અમુક મીડિયાના માધ્યમથી પણ અમારી રજૂઆતો થઈ. એના પછી દક્ષાબેન કાંતિલાલ ચાવડા હોય, જયેશ બાબુલાલ લોંચા છે, કપિલ ભીમજી ગોહિલ છે, કીર્તિ વાઘેલા છે, આવા લોકો બારે આવ્યા. એ લોકોએ યનકેન પ્રકારે ત્યાં ફરિયાદો વાયોર, માનકુવા અને નખત્રાણા પોલીસ સ્ટેશને લેખિત ફરિયાદો પણ આપી, પરંતુ આજે લગભગ દોઢ બે મહિના થયા છતાં વાયોર, નખત્રાણા કે માનકુવા પોલીસ સ્ટેશન તરફથી કોઈપણ જાતની તપાસ કે એફઆઈઆર ફાળવાની તસદી લેવામાં આવેલી નથી. એટલે આજરોજ અમારા પ્રદેશ કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસદાનભાઈ ગઢવી ખાસ અમદાવાદથી આ સ્કેમને બહાર પાડવા માટે એસપી સાહેબની મુલાકાતે આવેલા, પરંતુ કમનસીબી કહી શકાય એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબ અમને અહીંયા મળી શક્યા નથી. અમારા સાહેબે કલેક્ટર સાહેબને પણ આ બાબતે રજૂઆત કરેલી છે.
મારું નામ દક્ષાબેન કાંતિ ચાવડા છે ને હું નથરકોઈથી આવું છું. મારી સાથે એક ફ્રોડ થયું છે. એનામાં મારા માસા છે, કાદિયાના છે, અશોકભાઈ સોલંકી, ને એમનો જમાઈ છે વિશાલ, ને એમનો છોકરો છે વિપુલ અને એક છે ઓલો અંજા ઓલો આદિપુરના છે મનીષભાઈ કરીને. એ લોકો બધા મારી સાથે, એટલે આમ અશોક માસા છે એમને મને એમને કીધું હતું કે બેન કે પચાસ હજારની લોન છે, એનામાં કે તમને દસ હજાર રૂપિયા કે મળશે એ કે ને પચીસ હજાર જે સબસિડી છે એ લોકો એ પાછી જમા કરી નાખશો ને પંદર હજાર જેવા છે એ દસ હજાર અમે રાખશું ને પાંચ ત્રણ હજાર છે એ કે કે આ લોકોને જે છે એને આપશું અમે. એવી રીતના એમ કરીને મારી પાસે ડોક્યુમેન્ટ લઈ ગયા હતા એ લોકો. ને ડોક્યુમેન્ટ લઈ કરીને પછી પંદર ખણ દિવસ રહી કરીને વિશાલભાઈ ને અશોકભાઈ ને મનીષભાઈ અને એ ને વિપુલભાઈ એ ચાર જણા મારા ઘરે આવ્યા હતા મારી પાસે, ને મારી પાસે દસ હજાર રૂપિયા લઈ કરી દઈ કરીને મારી પાસે સહી કરાવી ને ફોનમાં ઓટીપી નંબર મારી પાસે માંગ્યા એને. અમને સંજયભાઈ જે એ લોકો એના તરફથી કંઈક જાણવા મળ્યું ને છાપામાં આવ્યું હતું ત્રીજા મહિનાની બાવીસ તારીખના. તો એ લોકોએ સંજયભાઈએ પછી અમારા ગામના સરપંચને ફોન કર્યો તો સરપંચે પછી અમને જાણ કરી કે તમે કોઈ લોન લીધી છે? લોનમાં મેં કીધું લોન તો લીધી નથી, પણ દસ હજાર કરીને એમ કરીને મારા માસા છે એને મને કીધું હતું દસ હજાર કરીને, બાકી વધારે લોન જાણવા ન મળી. પછી અમે ત્યાં વાયુર બેંકમાં ગયા, બેંક ઓફ બરોડામાં, ત્યાંથી બધી બેંક ઓફ ઇન્ડિયામાં ત્યાં ગયા તો ત્યાં બધી અમે બધી ડિટેલ કઢાવી તો મારા નામની બેતાલીસ લાખની લોન કરાવેલી છે એમ.